ફ્રેન્ડ્સ, દાદાનું મંદિર આવી ગયું છે.
મસ્ત ગોગા મહારાજના મંદિર આવી ગયા છે અમે લોકો પાલક પકોડા ખાઈને. ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય Shri Krishna, welcome to Panchal family vlog. અમે લોકો રાતે લગભગ 3 વાગે નીકળી ગયા હતા ગામડે આવવા માટે. 5 વાગે ગામડે આવી ગયા છીએ અમે લોકો. તમે જુઓ, પપ્પા બેઠા છે અહીંયા શાંતિથી. કેમ બેઠા હતા શાંતિથી? આરામ કરો તો. દિવ્યા કામ કરે છે એનું. શું લાગે દિવ્યા, ઘર સાફ કરવું પડ્યું આઈને? કેમ? ચોખ્ખું હતું. મમ્મી જુઓ, મસ્ત એનું કામ ચાલુ કરી દીધું છે. જય શ્રી કૃષ્ણ. ઓકે, ટર્ટલ બી આવી ગયા છે આજે અમારી જોડે. મસ્ત બે જણા જોવે છે અમને લોકોને. હેલો. જો ફ્રેન્ડ્સ, તમને મારું ઘર બતાવું વડગામનું. આ ઘર છે આપણું. ગાડી પડી છે અહીંયા મસ્ત. આ ઘર છે આપણું, 16 નંબર સોસાયટી છે આ એરિયા. ઓકે ફ્રેન્ડ્સ, તો ચલો ચા નાસ્તો કરી લઈએ, મસ્ત નહીં જોઈને તૈયાર થઈ જઈએ. ઓકે ફ્રેન્ડ્સ, આવી ગયો છું પાછો વ્લોગમાં. ફટાફટ નાહી લીધું છે, કપડાં ચેન્જ કરી દીધા છે. હવે પપ્પા લોકો બધા એમ કહે છે શેભરગોગ મંદિર જવું છે, તો અહીંથી અમારે લગભગ 20-25 કિલોમીટર થાય છે, તો ત્યાં જઈએ છીએ. તો તમને બી બતાવીએ વ્લોગમાં અને ત્યાં તમને મસ્ત દર્શન કરાવીએ દાદાના. પરફેક્ટ નાહી લીધું છે.
ફાઇનલી નાઈ લીધું.
પપ્પા તો સવારના આરામ જ કરે છે બિચારા, ગાડી ચલાવીને આવ્યા હતા આખી રાત. કેટલા વાગે આવ્યા હતા? 6 વાગે? ઓકે, આરામ કરો, આરામ કરો. તું શું કરે છે?
વિડીયો જોઉં, સ્ટેટસ.
હા, સોરી ફ્રેન્ડ્સ, અમારા વ્લોગ 2 દિવસથી આવ્યા નથી, પણ હવે વ્લોગ તમને જરૂરથી જોવા મળશે રેગ્યુલર.
ફ્રેન્ડ્સ, હું આવી ગયો છું વ્લોગમાં પાછો. દાદાના મંદિરે જતા જતા પાલક પકોડા ખાવા ઊભા રહી ગયા છે. પપ્પા, શું ખાવું છે?
પપ્પા તો ભજીયા ખાવા,
કઈ નહીં ખાવું.
ભજીયા નહીં ખા?
ભજીયા ખાવાના છે. આપણે તો પાલક પકોડા, પાલક પકોડા,
તારા
અલગ. આપણે બે વસ્તુ.
બે ભજીયા અને પાલક પકોડા.
શું બે વસ્તુ બે મિક્સ ખાઈશ?
વડગામથી આપણે શેભરકોક જઈએ છીએ, ત્યાં પીલુચા ગામ આવે છે. તે શું નામ છે આ ભાઈનું દુકાનનું? એકતા ટી સ્ટોલ કરીને છે, ત્યાં પાલક પકોડા બધું બહુ મસ્ત બને છે. અમે તો લગભગ વર્ષ 2 વર્ષથી અહીંયા જ ખાઈએ છીએ. જેટલી વાર શેભર જઈએ એટલી વાર ગાડી અહીંયા ઊભી જ રહે. બતાવે ભાઈનું મસ્ત બનાવે, ટેસ્ટ બહુ જોરદાર બનાવે.
ટેસ્ટ કેવો છે ભાઈનો? ગરમ ગરમ કઢી બને છે.
આપણા બનાસકાંઠાની પબ્લિક છે, એને તો આ કાકાના પાલક પકોડા એકવાર ટેસ્ટ કરવા જ જોઈએ. બહુ મસ્ત બનાવે છે, જીભે હવા જ લગાડશે. ઓકે, તો તમે બધા આવો.
આમના પાલક પકોડા એટલા ટેસ્ટી ને કે જો પક્ષીઓ પણ ખાય એમના.
કાબરો. હેલો ફ્રેન્ડ્સ, પાલક પકોડા આવી ગયા છે. વિશાલભાઈ તો ખાવાનું ચાલુ કરી દીધું છે.
ગરમ ગરમ છે,
મમ્મીને તો લગભગ તીખું લાગ્યું. અરે એ કઢી નહીં, અલગ છે.
એ જ છે,
પપ્પાને તો રજા છે ખાવાની. દિવ્યાએ ચાલુ કરી દીધું.
ઉપવાસ છે એમનો.
એટલી બધી ભૂખ લાગી છે. ઓકે ફ્રેન્ડ્સ, ચલો મળીએ, ખાઈ લઈએ.
ફ્રેન્ડ્સ, દાદાનું મંદિર આવી ગયું છે.
મસ્ત ગોગા મહારાજના મંદિરે આવી ગયા છે અમે લોકો પાલક પકોડા ખાઈને. કાઢી નાખી. આ છે શેભર ગોગ મહારાજનું મંદિર. અમે ઘણા વર્ષોથી આવીએ છીએ આ મંદિર દર્શન કરવા. આ મંદિરનો નજારો છે, જોઈ લો તમે. ઓકે ફ્રેન્ડ્સ, ચલો મળીએ.
ફ્રેન્ડ્સ, આ છે દાદાનું જૂનું મંદિર. અહીંથી નીકળતા હતા અને પેલા જ મંદિરે બહાર આવતા હતા, નવા મંદિરે એમ કીધે.
આ રાફડો છે,
આ દાદાનો રાફડો છે અહીંયા.
રાફડાનું મંદિર છે આ એરિયો.
હેલો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે મહારાજના દર્શન કરીને, રસ્તામાં જમી લીધું છે. હવે એસી બેસી મસ્ત ચાલુ કરી દીધું છે. પપ્પાને એમની સીટ લઈ જ લ્યો વિશાલ, તરત એસી ચાલુ કર્યું ને એક તરત સીટ લઈ લીધી.
બીમાર છે ને એટલે.
નહીં બીમાર છે એમ? શું થયું? કશું નહીં તો જુઠ્ઠું ના બોલ.
વેલ્ડિંગ લાગી જાય બહાર જ થઈ ગયું.
હે, વેલ્ડિંગ લાગ્યું છે. વિશાલ આરામ કરે છે, દિવ્યા બેઠી છે, મમ્મી મસ્ત અહીંયા ટીટી કાપે છે. ઓકે ફ્રેન્ડ્સ, ચલો હવે અમે લોકો પણ આરામ કરી લઈએ, મળીએ છીએ વ્લોગમાં. હેલો ફ્રેન્ડ્સ, પાછો આવી ગયો છું વ્લોગમાં. બધાએ જમી લીધું છે. મમ્મીએ મસ્ત બટેકા ડુંગળીનું દેશી ગામડાનું શાક બનાવ્યું હતું, જમી લીધું છે બધાએ. વિશાલ અને દિવ્યા પડીકા ખાય છે. દિવ્યા તો જો કેટલા બધા પડીકા લઈને બેઠી છે.
હું તો પડી પેકિંગ કર્યા ખાતી.
ચોકલેટોના જ પડીકા લીધા છે નકરા.
Jelly jelly.
જી પપ્પા જોતા હોય તો જોજો, તમારી છોકરી નકરા પડીકા ઉપર જ જીવે છે.
આ કે દાજો આખી થેલી પડીકા એમણે મંગાયા.
ઓકે ફ્રેન્ડ્સ, તો ચલો આ વ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ છીએ અને ફટાફટ મળીએ છીએ નવા વ્લોગમાં. આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.